વર્ષો વર્ષ ચાલશે, એકવાર બનાવી અને ઘણા વર્ષો સુધી સ્ટોર કરશો, બિલકુલ ખરાબ નહીં થાય.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
ચોખાના લોટમાંથી ફરફર અને ચકરી બનાવીશું, જે વર્ષો વર્ષ ચાલશે. એકવાર બનાવી લીધી ઢગલાબંધ તો તમારે બીજા વર્ષે પણ બનાવવી નહીં પડે, એટલી ટેસ્ટી બને છે, ક્રિસ્પી બને છે અને તમે એક વર્ષથી લઈ અને પાંચ વર્ષ સુધી સ્ટોર પણ કરી શકશો. બિલકુલ ખરાબ નથી થતી, એકદમ ઓછા સમયમાં તૈયાર પણ થઈ જાય છે અને અવાજ સાંભળતા જ તમને ખબર પડી જશે કે કેટલી ક્રિસ્પી બને છે. તો ચાલો રેસીપી બનાવીએ. એના માટે અહીંયા મેં બે કપ ચોખાનો લોટ લીધો છે. ચોખાના લોટને આપણે આ રીતે પહેલાં એડ કરી લેવાનો, ચાળી લેવાનો, પછી એના ઉપર જ આપણે આ રીતે વન ફોર્થ કપ સાબુદાણાનો પાવડર, એટલે કે સાબુદાણાને મિક્સર જારમાં પીસી બસ એનો પાવડર તૈયાર કરી લેવાનો છે. હવે જે કપથી કે જે વાસણથી તમે ચોખાનો લોટનું માપ કર્યું હોય ને એ જ વાસણથી તમારે પાણીનું માપ કરવાનું છે. તો મેં અહીંયા જે વાટકીથી ચોખાનો લોટ લીધો હતો ને એ જ વાટકીથી બે વાટકી પાણી એડ કર્યું છે અને એક ચમચી પાપડખાર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. થોડો ટેસ્ટ સરસ આવે એના માટે ચીલી ફ્લેક્સ અને સાથે શેકેલા જીરાનો પાવડર. જો તમને ફ્લેવર પસંદ હોય ને તો જ એડ કરવાની, નહીં તો સ્કીપ પણ કરી શકાય, પણ તીખાશ થોડી હશે ને તો ખૂબ સરસ લાગશે. હવે આ રીતે બધું એડ કર્યા પછી આપણે આ પાણીને સારી રીતે ઉકાળવાનું છે. જેટલું સરસ પાણી ઉકળશે ને એટલે સરસ આ છે ને એ પોચી રૂ જેવી બનશે અને સાથે તમે મહિનાઓ સુધી, વર્ષો સુધી રાખશો ને તો પણ ખરાબ નહીં થાય. તો મેં સાત મિનિટ આ રીતે પાણીને ઉકાળી લીધું છે. તમે જુઓ, પાણીનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે આ રીતે આપણે લોટને એડ કરીશું. તો એક સાથે જ હું અહીંયા બધો એડ કરી દઉં છું. આપણે ચોખાના લોટ હોય ને એમાં ગાંઠા પડવાના ચાન્સીસ બહુ ઓછા હોય છે, તો આ રીતે તમે એકસાથે બધો એડ કરો ને તો પણ ચાલે. આ રીતે મિક્સ કરી દેવાનું. તો ખાસ વેલણના મદદથી તમે મિક્સ કરશો ને એટલે ઝડપથી મિક્સ પણ થઈ જશે અને કોઈ પણ ઝંઝટ પણ નહીં રહે. તો આ રીતે જેટલું બને એટલું તમારે થોડી સ્પીડ રાખવાની. ગેસની ફ્લેમ એવું લાગે ને તમારે તો બંધ પણ કરી શકાય છે. હવે આ રીતે સરસ સ્મૂથ થાય ને ત્યાં સુધી વેલણને ફેરવતા રહેવાનું. તો રિવર્સ સાઈડ અને બંને સાઈડથી તમે ફેરવી શકો છો, કોઈ એક સાઈડ ફેરવવાની જરૂર નથી. તો આવી ચોખાના લોટની ફરફર અને ચકરી તમે ક્યારે બનાવી છે કે મને કમેન્ટમાં કહેજો. હવે આપણે કોઈ પણ પ્લાસ્ટિક લઈ લેવાનું અને પછી એને તેલથી ગ્રીસ કરી લેવાનું, કારણ કે આ જે ખીચું છે ને એ ગરમ ગરમ હોય ને તો હાથમાં ચોંટી જાય છે અને ગરમ પણ લાગે છે. એટલે તમે પ્લાસ્ટિકમાં આ રીતે લઈ લેશો ને એટલે તમને આસાનીથી મિક્સ કરવામાં કોઈ ઝંઝટ નહીં લાગે ને તરત જ મિક્સ થઈ જશે. અને ખાસ આપણે ગરમ ગરમ હોય ને ત્યારે જ મિક્સ કરવાનું છે, એટલા માટે આ રીતે તમે જુઓ સરસ રીતે પ્લાસ્ટિકને બધી સાઈડથી આ રીતે ફેરવતું જવાનું અને ખીચું છે ને એને સ્મૂથ કરી લેવાનું. તો આ ખીચું છે ને એને તમારે કોઈ પણ જાતની ઝંઝટ વગર તૈયાર થઈ જાય છે. તમે આમાંથી ખીચુંનો વઘાર કરીને પણ ખાઈ શકો છો અને એમાંથી સરસ રીતે પાપડ પણ તૈયાર કરી શકો છો. હવે આ જે ખીચું સ્મૂથ કર્યું ને એને આપણે સરસ રીતે બાફવાનું છે. એટલા માટે આપણે આ રીતની કોઈ પણ કાણાવાળી પ્લેટ લઈ લેવાની, ઘીથી ગ્રીસ કરી લેવાની અને આ રીતે ખીચામાંથી થોડા થોડા ટુકડા અલગ કરી અને એને બાફવા મૂકવાનું, એટલે ઝડપથી બફાઈ જાય અને કાચું પણ ના રહે. તો હવે આપણે એને આ રીતે પેનમાં મૂકી દઈશું. તો પ્લેટને આ રીતે મેં સ્ટીમરમાં મૂકી દીધી અને હવે દસ મિનિટ મીડિયમ ફ્લેમ ઉપર આપણે બફાવા દેશું. દસ જ મિનિટમાં તમે જુઓ અહીંયા ખીચુંનો કલર ચેન્જ થઈ ગયો છે અને સરસ રીતે બફાઈ ગયું છે. તો તમે આવી રીતે પાપડ, કુરડેચ ગમે તે બનાવો ને તો પણ ચાલે. તો તમે આ રીતે બનાવજો અને મને કમેન્ટમાં કહેજો કે તમે આમાંથી કઈ કઈ રેસીપી બનાવો છો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો. અહીંયા હવે આપણે એમાંથી ચકરી તૈયાર કરવાના છે અને સાથે ફરફર પણ તૈયાર કરવાના છે. તો મેં બંને આ રીતે પ્લેટ લઈ લીધી છે. હવે આપણે ગ્રીસ કરી લેશું આ રીતે પહેલાં મશીન અને ચકરીને, અને પછી તમારે જેનાથી ચકરી પાડવી હોય ને એ મશીનમાં ભરી લેવાની. તો આ રીતે તમે એકસાથે ઘણી બધી પેટર્નમાં આમાંથી બનાવીને તૈયાર કરી શકો છો. તો આ રીતે હું સરસ રીતે બધો લોટ ભરી લઈશ. તો એકસાથે જેટલો આવે ને એટલો ભરવાનો, બાકીના લોટને આપણે ઢાંકીને રહેવા દઈશું એટલે ઠંડો થાય નહીં. જો ઠંડો થાય ને તો પણ કોઈ ટેન્શન નથી. હવે કોઈ પણ પ્લાસ્ટિક શીટ લઈ લેવાની અને એના ઉપર તમારે આ રીતે તેલ લગાવ્યા વગર જ તમારે પાડતું જવાનું. તો આ રીતે મારી પાસે આ જે ચકરી છે ને એ ચાર વાળી છે એટલે એ બરાબર પડતી નથી, એટલે હું એમાંથી ચકરી પણ તૈયાર કરવાની છું. આ રીતે ભેગી થશે પણ સુકાઈ જશે ને તો અલગ થઈ જશે. તમે જુઓ આ રીતે બધી જ આપણે મશીનથી પાડતી જવાની. એકદમ આસાન છે, સિમ્પલ છે અને ઝડપથી પડી પણ જાય છે. તો પાપડ વણવાની ઝંઝટ વગર પણ તમે આ રેસીપી બનાવી મહિનાઓ અને વર્ષો સુધી સ્ટોર પણ કરી શકો છો. જ્યારે પણ મહેમાનો આવે તમે તરત જ ફ્રાય કરી અને સર્વ કરી શકો છો. હવે બીજું મેં અહીંયા મશીન ભરી લીધું છે, એમાં મેં ચકરીનું આ રીતે પ્લેટ રાખી છે અને એમાંથી આપણે ચકરી પાડીશું. તો આ ચકરી છે ને એ જો ચકરી ખાવાના શોખીન હોય ને એના માટે બેસ્ટ છે. આ રીતે એકવાર બનાવી અને તમે રાખી દો અને સુકાઈ જાય ને પછી સ્ટોર કરી દેજો. તો આ ચકરી છે ને જ્યારે પણ તમારે ખાવી હોય ને બસ તરત જ ફ્રાય કરી લેવાની અને ખાવાની બહુ સરસ એવી લાગે છે. આ રીતે આસાનીથી ચકરી પડી જશે, બિલકુલ તૂટશે નહીં. અને જ્યારે ફ્રાય કરશો ને ત્યારે એટલી સાઈઝ મોટી થશે ને તો જોતાં જ ખાવાનું મન થઈ જશે. તો આ રીતે આપણે એક મશીનમાંથી ફરફર તૈયાર કરી અને બીજું મશીન જે થયું ને એમાંથી હું ચકરી તૈયાર કરું છું.
હવે આ રીતે તમે પંખાની નીચે પણ સૂકવી શકો છો અને બંનેને તડકામાં પણ સૂકવી શકાય છે. તો અહીંયા મેં તડકામાં સૂકવી બે દિવસ માટે સૂકવા દીધી. તમે જુઓ, ચકરીને પણ આ રીતે મેં ગોઠવી દીધી છે. આ રીતે સુકાઈ ગઈને એટલે બીજી સાઈડને ચેન્જ કરી દીધી. અને જે ફરફર છે ને એ તો એક જ દિવસમાં સુકાઈ જશે, પણ ચકરીને સુકાતા બે દિવસનો સમય લાગશે. તો આ રીતે બંને સરસ રીતે સુકાઈ ગઈ અને પછી આ રીતે મેં લઈ લીધી. એકદમ પ્રોપર આ રીતે સુકાઈ જવી જોઈએ, એટલે તમે તમે આખા વર્ષ સુધી અથવા તો ઘણા વર્ષ સુધી પણ રાખીને સ્ટોર કરી શકશો. હવે એને ફ્રાય કરી લઈએ. તો ફ્રાય કરવા માટે તેલને સરસ રીતે ગરમ કરી લેવાનું અને આ રીતે તેલમાં એડ કર્યા પછી મીડિયમ તેલ ઉપર એને ફ્રાય કરવાની. તમે જુઓ, એકદમ ફૂલીને તૈયાર થઈ ગઈને એકદમ વ્હાઈટ પણ થશે, પોચી રૂ જેવી થશે, દાંત વગર પણ ખવાઈ જશે, એટલી સરસ બનશે. આ રીતે ફ્રાય થઈ જશે અને તરત જ ફ્રાય થઈ જાય છે, બિલકુલ એમાં તેલ પણ રહેતું નથી. આ રીતે ફ્રાય થઈ જાય ને એટલે બાકીની આપણે ચકરીને પણ તળી લેશું. તો જે ચકરી છે ને એને ફ્રાય થતાં બસ એક મિનિટનો સમય લાગશે, કારણ કે અંદર સુધી સરસ રીતે આપણે કૂક કરવાની છે ને, તો મીડિયમ ફ્લેમ ઉપર ફ્રાય કરવાની. અને આ રીતે તમારે એક સરખો શેપ આપવા માટે આ રીતે થોડી પ્રેસ કરી દેવાની, એટલે એક સરખી ફૂલીને તૈયાર થશે. બંને સાઈડથી ફ્રાય કરવાની છે. તો છે ને ચકરી ફૂલીને તૈયાર થઈ ગઈ ને કેટલી સરસ બની છે. તો આ રીતે બાકીની બધી જ ચકરીને આપણે ફ્રાય કરી લેવાની. એકદમ સિમ્પલ, આસાન અને સરળ રીતે તમે આ ફરફર અને ચકરીને એકવાર બનાવી મહિનાઓ સુધી સ્ટોર કરી રાખજો અને જ્યારે પણ ખાવાનું મન થાય તરત જ ફ્રાય કરીને એન્જોય કરશો. ઉપરથી તમે મસાલો નાખીને પણ ફ્રાય કરી શકો, મહેમાનો આવે ત્યારે પણ તમે સર્વ કરી શકો છો. એકદમ સરળ રીતે બની જાય છે અને સુપર ટેસ્ટી પણ બને છે. તો છે ને એકદમ આસાન સિમ્પલ રીત. તો આજની આ રેસીપી તમને કેવી લાગીને મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો રેસીપી પસંદ આવી હોય ને તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી આવી નવી નવી રેસીપીઓ તમને મળતી રહે. અને આખા વર્ષ માટે તમારે કઈ કઈ રેસીપી સ્ટોર કરવાની છે ને એ મને કહેજો, હું તમારી સાથે નવી નવી રેસીપીઓ શેર કરીશ. તમે જુઓ, આ રીતે હું તોડીને બતાવું તો કેટલી ક્રિસ્પી બની છે. હાથથી તોડીએ ને તો કેટલો સરસ એમાં અવાજ આવે છે. અને આ ફરફર પણ એકદમ સરસ ક્રિસ્પી બની છે, મોઢામાં જ મૂકતા પાણી પાણી થઈ જશે. તો ચાલો તમે આ રેસીપી જલ્દીથી ટ્રાય કરો. Thank you for watching.